આજે આપણે ખાસ બાળકો માટે બહાર કરતાં ઘરના ચોખ્ખા, હેલ્ધી, ટેસ્ટી અને એકદમ આસાનીથી બની જાય તેવા ભાખરી pizza બનાવીશું, જે ટેસ્ટમાં તો બેસ્ટ હશે પરંતુ હેલ્ધી પણ છે. તો તમે ચોક્કસથી આ બનાવો અને તમારા બાળકોને પણ ખુશ કરી દો. તો ચાલો ફટાફટ આવા ટેસ્ટી, હેલ્ધી અને એકદમ સસ્તા એવા ઘરે pizza બનાવીએ. ભાખરી pizza બનાવવા માટે સૌથી પહેલાં તો તેનો બેઝ રેડી કરી લઈશું. બેઝ મીન્સ કે ભાખરી. તો અહીંયા ભાખરીનું ઉપરનું લેયર છે એ ક્રિસ્પી બને અને અંદરથી એકદમ સોફ્ટ રહે તેના માટે અહીંયા મેં 2 વાટકી જેટલો ભાખરીનો, આપણે જે નોર્મલ ભાખરી બનાવતા હોય ને, તો બસ તે જ અહીં મેં લોટ લીધેલો છે અને તેની સામે અડધી વાટકી યા ફિર અડધી વાટકી કરતાં થોડો વધારે એટલો અહીંયા મેં રોટલીનો ઝીણો લોટ લીધેલો છે. તો બસ આ તમારે આટલું તેનું પરફેક્ટ માપ રાખવાનું, તેનાથી તેનું ઉપરનું લેયર ક્રિસ્પી બનશે અને અંદરથી તે એકદમ રૂ જેવું પોચું લાગશે. તો અહીંયા સ્વાદ અનુસાર નમક એડ કરી લીધું છે અને હવે અહીંયા થોડો તેને ટેસ્ટ આપવા માટે 1 ચમચી જેટલું અહીંયા હું જીરું એડ કરી રહી છું. ફ્રેન્ડ્સ, તમારી પાસે જો આખું જીરું ના હોય ને તો તમે અહીં અજમાનો પણ ઉપયોગ કરી શકો છો. તેનાથી જે આ બેઝ છે ને એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે પ્લીઝ આને સ્કીપ બિલકુલ નહીં કરતા. અને હવે અહીંયા હું મુઠ્ઠી પડે ને તેટલું ઘી એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ ઘીથી વધુ સારું રિઝલ્ટ મળે છે. તો હું સજેસ્ટ કરીશ કે તમે છે ને ઘીનો જ ઉપયોગ કરજો. અને હવે બધું એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, 7થી 8 જેટલી ચમચી મેં અહીંયા ઘી એડ કર્યું હતું, તો એકદમ પરફેક્ટ એવું મુઠ્ઠી પડે તેટલું મોણ થયું છે. It means કે અહીંયા એકદમ પરફેક્ટ એવું મોણ થયું છે. હવે આપણે નોર્મલ પાણીથી લોટ બાંધી લઈશું અને આ લોટ છે ને એ આપણે ભાખરીનો લોટ જેવો બાંધીએ ને કઠણ તેવો નથી બાંધવાનો, પરંતુ આપણે જે પૂરીનો લોટ બાંધતા હોય યાની કે ભાખરીના લોટ કરતાં થોડો એવો ઢીલો એવો આ લોટ બાંધવાનો છે. તો બસ આવી રીતના થોડું થોડું કરીને પાણી એડ કરતા જઈશું અને લોટને મસળી મસળીને બાંધતા જઈશું. થોડી વારમાં તો ફ્રેન્ડ્સ અહીંયા જો આપણો લોટ છે ને એકદમ સારી રીતે બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને રેસ્ટ આપવાની જરૂર નહીં પડે, કેમ કે આપણે આમાં ભાખરીનો લોટ યુઝ કર્યો છે. તો તમે આમાંથી ડાયરેક્ટ ભાખરી બનાવી શકો છો. તો હવે આપણે ડાયરેક્ટ જ આમાંથી ભાખરી બનાવીશું. તો તેના માટે એક પાટલી ઉપર મેં આ રીતના થોડો નાનો એવો લુવો લઈ લીધેલો છે, જેને આપણે રાઉન્ડ શેપના વણી લઈએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ રીતના થોડો આપણે વણીને તેને પાછળ સાઈડ આ રીતના બધી સાઈડથી ફોલ્ડ કરીને તેને હાથેથી પ્રેસ કરી દઈશું, એટલે એકદમ રાઉન્ડ શેપનો આ બનીને લુવો તૈયાર થશે. અને જે કંઈ વધારાનો લોટ હશે એ પણ આપણે કાઢી લઈશું. અને હવે આપણે તેને એક રાઉન્ડ શેપમાં ભાખરી વણી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમારે આ રીતના રાખવી હોય તો આ રીતના પણ તમે બનાવી શકો છો, પરંતુ હું અહીંયા એક સરખા bhakri pizza બનાવવા માટે અહીંયા એક કાંઠાવાળો બાઉલનો ઉપયોગ કરી રહી છું, જેને આ ભાખરી ઉપર રાખીને પ્રેસ કરીને જે કંઈ સાઈડનો વધારાનો લોટ હશે એ બધો જ આપણે લઈ લઈશું. એટલે ફ્રેન્ડ્સ, અહીંયા જો એક જ સરખા એવા આ રીતના bhakri pizza બનીને તૈયાર થશે. અને આ ભાખરીની થિકનેસ છે ને તમારે મીડિયમ રાખવાની, એટલે કે વધારે પડતી જાડી નહીં અને વધારે પડતી પાતળી નહીં, એવી સરસ મીડિયમ ગાળાની રાખવાની. એટલે જ્યારે તમે bhakri pizza ખાશો ને ત્યારે એકદમ સરસ તમને ક્રિસ્પી લેયર લાગશે અને તમને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. હવે ભાખરી ફૂલે નહીં તેના માટે આપણે ફોકથી એટલે કે કાંટાવાળી સ્પૂનથી તેને આપણે આમાં હોલ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે બધી સાઈડથી હોલ કરી લેવાના છે. એક ભાખરી તો સરસ એવી બનીને રેડી થઈ ગઈ છે. તો બસ આવી જ રીતના બીજી બધી ભાખરી પણ આપણે રેડી કરી લઈશું. તો હવે આપણે આને શેકી લઈએ. ભાખરીને શેકવા માટે મેં પહેલેથી લોટી ગરમ કરવા માટે મૂકી દીધેલી હતી. તો ફ્રેન્ડ્સ, આપણે જે સાઈડ આ રીતના હોલ કરેલા છે ને એ સાઈડ આપણે તવીમાં મૂકી દેવાનો, કેમ કે આપણે એ જ સાઈડ આપણે તેને કૂક કરવાની છે, બીજી સાઈડ તેને કૂક કરવાની નથી. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું અને એકદમ ધીમા ગેસ ઉપર આ પ્રોસેસ કરવાની છે. તો લગભગ એકાદ મિનિટમાં સરસ એવી આ ભાખરી શેકાઈને રેડી થશે. અને આ ભાખરીનો લાઇટ બ્રાઉન કલર આવી જાય ને ત્યાં સુધી આપણે તેને શેકીશું. અને આ રીતના ફ્રેન્ડ્સ, તાવેતાથી વચ્ચે વચ્ચે તેને પ્રેસ કરતા જઈશું એટલે એકદમ સારી એવી ડિઝાઇન આના ઉપર આવી જશે. થોડી વારમાં તો ફ્રેન્ડ્સ, અહીંયા જો ભાખરીનું એક સાઈડનું લેયર કેવું સરસ ક્રિસ્પી થઈ ગયું છે અને એકદમ લાઇટ બ્રાઉન કલરની સરસ ભાખરી એવી શેકાઈ ગઈ છે. અને બીજી સાઈડ છે એ આપણે પાછળથી શેકીશું. તો બસ આવી જ રીતના બીજી બધી ભાખરીઓ છે શેકી લઈએ. એક પ્લેટમાં શેકાયેલી મેં અહીંયા બે ભાખરી લઈ લીધેલી છે. તો તેમાં ઉપરથી આપણે ટોમેટો કેચઅપ લગાવી દઈશું. તો આ રીતના આપણે ચમચીથી બધી સાઈડ આપણે સ્પ્રેડ કરીને એકદમ સારો એવો કેચઅપ લગાડી દઈએ. તમે આની જગ્યાએ શેઝવાન સોસ પણ લગાડી શકો છો, પણ અહીં બાળકો ખાવાના છે તેથી હું અહીંયા થોડો ચટપટો એવો ટેસ્ટ આપવા માટે અહીંયા હું કેચઅપ જ લગાડીશ, વધારે પડતું તીખું નહીં કરું. તો તમે જેવું ખાતા હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું.
હવે બાળકોનું ફેવરિટ એવું અહીંયા ઉપરથી હું ચીઝ આ રીતના એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, તમારે જેટલું એડ કરવું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો બંને pizza માં એક જ સરખું એવું ચીઝ આ રીતના હું છીણીને એડ કરી લીધેલું છે. અહીંયા મેં થોડા શાકભાજી લીધેલા છે, જેમાં કેપ્સિકમ, ટામેટાં અને ડુંગળી લીધેલા છે. તો તમારી પાસે જે વેજીટેબલ અવેલેબલ હોય તો તમે એ અકોર્ડિંગ આમાં એડ કરી શકો છો. તો સૌથી પહેલાં તો ટામેટાં અને પછી કેપ્સિકમ આ રીતના ગોઠવી દઈશું અને ત્યારબાદ આપણે આ રીતના થોડા ડુંગળીના ટુકડા પણ એડ કરી દઈએ. ફરીથી ઉપરથી આપણે ચીઝ એડ કરી દઈએ, જેથી કરીને જ્યારે આપણે આને કૂક કરીશું ને ત્યારે આ શાકભાજી એકદમ સારી રીતે આ ભાખરીમાં સેટ થઈ જશે. તો બંનેમાં થોડું થોડું એવું ચીઝ આપણે ઉપરથી પણ એડ કરી લઈએ. અને હવે ફાઇનલી આ બંને pizza એકદમ સારી રીતે બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને તવી પર કૂક કરવા માટે લઈ લઈએ. તવી સારી એવી ગરમ થઈ ગઈ છે. તો આ ઢોસાની તવીમાં pizza છે ને એ ચીપકતા નથી, એટલે મેં અહીંયા આ તવી લીધેલી છે. તો એકદમ ધીમો ગેસ રાખવાનો છે અત્યારે. અને હવે આપણે જે માટલાને ઢાંકવાનું ઢાંકણ હોય તે મેં અહીંયા લીધેલું છે. તો તમે કોઈ પણ ઢાંકણ અહીં લઈ શકો છો. આ ઢાંકવાથી આપણા pizza છે ને એકદમ ફટાફટ અને એકદમ સારી રીતે કૂક થઈ જશે. અને ધીમો ગેસ રાખવાથી તેનું નીચેનું લેયર આપણે પહેલાં કૂક નથી કર્યું, યાની કે પહેલાં શેક્યું નથી, તો અત્યારે એકદમ સારી રીતે શેકાઈ જશે અને બળશે પણ નહીં. તે એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો વચ્ચે વચ્ચે આપણે 2થી 3 વાર ચેક કરતા રહીશું. 2 મિનિટ પછી ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણે ઢાંકણ ખોલીએ છીએ તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, ચીઝ છે ને એકદમ સારી રીતે એવું મેલ્ટ થઈ ગયું છે અને આપણું આ pizza છે ને એકદમ સારા એવા ક્રિસ્પી બનીને રેડી થઈ ગયા છે. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા સરસ આ બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈએ. તૈયાર થયેલા pizza પર થોડો ઉપરથી ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એડ કરીએ અને સર્વ હવે કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે બનાવો છો તમારા બાળકો માટે એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા bhakri pizza, એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.